કે અત્યારે કોઈ પણ પ્રકારની ચૂંટણી નથી, નથી વિધાનસભાની ચૂંટણી, નથી લોકસભાની ચૂંટણી અને નજીકમાં અત્યારે મહાનગરપાલિકાની પણ ચૂંટણી નથી. તો આવા સમયે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દક્ષિણ ગુજરાતની મુલાકાતે શું કામ આવી રહ્યા છે? નમસ્કાર. માર્ચ મહિનામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસની દક્ષિણ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. એમાં એક સુરત છે અને એક નવસારી છે. લોકસભા અને દિલ્હીની વિધાનસભા, એટલે એમ કહેવાય કે લાંબા સમય પછી પ્રધાનમંત્રી સુરતની મુલાકાતે આવી રહ્યા છે. અને નવાઈની વાત એ પણ છે કે અત્યારે કોઈ પણ પ્રકારની ચૂંટણી નથી, નથી વિધાનસભાની ચૂંટણી, નથી લોકસભાની ચૂંટણી અને નજીકમાં અત્યારે મહાનગરપાલિકાની પણ ચૂંટણી નથી. તો આવા સમયે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દક્ષિણ ગુજરાતની મુલાકાતે શું કામ આવી રહ્યા છે એના વિશે હું વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe.com. મને ધ્યાન છે ત્યાં સુધી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 17 ડિસેમ્બર 2023ના દિવસે સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન માટે આવ્યા હતા અને એ પછી લોકસભા 2024ની ચૂંટણી થઈ, હમણાં દિલ્હી વિધાનસભાની ચૂંટણી થઈ. એ પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસની દક્ષિણ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે અને એમાં 7મી તારીખે, 7મી માર્ચે લિંબાયત વિસ્તારની અંદર એક કાર્યક્રમ છે જે પુરવઠા વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે અને લિંબાયતમાં નીલગિરી ગ્રાઉન્ડ છે ત્યાં આગળ તડામાર તૈયારીઓ પણ ચાલી રહી છે. હવે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 7 માર્ચે આવશે એ સમયે થોડી ગરમી પણ હશે અને ખુલ્લું મેદાન છે, એટલે ખાસ લોકોને ગરમી નહીં લાગે એના માટે વહીવટી તંત્રએ પૂરી તૈયારી કરી છે અને જર્મન ડોમ બનાવવામાં આવ્યો છે. જર્મન ડોમ એટલા માટે બનાવવામાં આવ્યો છે કે આ ડોમની અંદર ફાયર જેવી સ્થિતિમાં કોઈ પ્રોબ્લેમ થતો નથી, એટલે ફાયર સેફ્ટી માટે આ જર્મન ડોમ બહુ ફેમસ હોય છે, તો એની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને પૂરેપૂરી તડામાર તૈયારીઓ પોલીસમાંથી માંડીને સુરત મહાનગરપાલિકા બધા જ અત્યારે આ તૈયારીમાં લાગેલા છે. હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 7 માર્ચે જ્યારે સુરતમાં આવવાના છે ત્યારે એમનો કાર્યક્રમ એવો છે કે જે વૃદ્ધ સહાય, દિવ્યાંગ સહાય અને વિધવા સહાયની જે યોજના છે એમના જે લાભાર્થી હોય એમનું સન્માન કરવાનો આ કાર્યક્રમ છે અને સુરતના પુરવઠા વિભાગે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને બીજું કે નેશનલ ફૂડ સિક્યોરિટીઝ એક્ટ હેઠળ નવા લાભાર્થીઓને સામેલ પણ કરવામાં આવશે, એ બધું આ કાર્યક્રમની અંદર થશે.
હવે લિંબાયતની અંદર જે નીલગિરી ગ્રાઉન્ડ છે એમાં લગભગ 2 લાખ લોકો આવશે એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. હવે એવું પણ એક સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 8મી તારીખે નવસારી જવાના છે, તો 7મી માર્ચે સુરતમાં સર્કિટ હાઉસમાં રોકાણ કરી શકે છે. અને જ્યારે અગાઉ સર્કિટ હાઉસમાં પ્રધાનમંત્રી આવેલા ત્યારે એમણે ભાજપના નેતાઓની સાથે મિટિંગ કરી હતી. તો આ વખતે પણ એવી શક્યતાઓ જોવામાં આવી રહી છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભાજપના નેતાઓ છે એમની સાથે મિટિંગ કરી શકે છે. બીજી જે એમની મિટિંગ છે એ 8મી માર્ચે છે. 8મી માર્ચે વિશ્વ મહિલા દિવસ છે અને નવસારીની અંદર મહિલાઓને પ્રોત્સાહન આપવાનો એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.